તેમણે સતત હેરાનગતિ અશ્લીલ ફોન કોલ્સ અને અભદ્ર ઇશારાઓ દ્વારા મહિલાને ત્રાસ આપ્યો હોવાના ફરિયાદ મુજબ કાર્યવાહી કરવામાં આવી છે ઈર્ષાપુર પોલીસ મથક હદમાં રહેતી ચોત્રીસ વર્ષીય મહિલા ઘરે એકલી હતી તે જ સોસાયટીમાં રહેતા ત્રણ યુવકો તેને હેરાન કરતા હતા આરોપી મોહન સુમલા સંગાડાએ રાત્રે મહિલાને ફોન કરી અશ્લીલ ભાષામાં કહ્યું જો તને પતિની જરૂર હોય તો મને કહેજે હું આવી જઈશ બીજા દિવસે સવારે બે અન્ય આરોપીઓ ઉત્તમ કુમાર મંડલ અને રાજકુમાર વાસુકી સિંગ સોસાયટી ગેટ પર ઉભા રહી મહિલાને ટોણા મારતા કહ્યું કે નોકરી કરવાની શું જરૂર છે અમે બેઠા છીએ ને ત્યારબાદ અભદ્ર ઇશારા કર્યા સાંજે ફરીથી ત્રણેય આરોપીઓ સોસાયટી ગેટ પર જમા થયા અને મહિલાને જોઈ અશ્લીલ ભાષામાં કહ્યું મેડમ પતિની જરૂર હોય તો અમને કહેજો અમે બેઠા છીએ સાથે ફરીથી અભદ્ર ઇશારા કર્યા ત્રાસી ગયેલી મહિલા ઇચ્છાપુર પોલીસમાં ફરિયાદ કરી પોલીસે તાત્કાલિક ત્રણેયની ધરપકડ કરી આરોપીઓને મોહન સુમલા સંગાડા ઉત્તમ કુમાર અજીત કુમાર મંડલ અને રાજકુમાર ઉર્ફે રાજા વાસુકી સિંઘ તરીકે ઓળખવામાં આવ્યા છે પોલીસે તેમના પર છેડછાડ અને હેરાનગતિનો ગુનો દાખલ કર્યો છે